હાઈવે પર બનેલા કરોડોના ખર્ચે બ્રિજ ત્રણ વર્ષમાં ઘસી પડ્યો. સરકાર અને કોન્ટ્રાક્ટર વચ્ચેની નિકટતાએ લોકોની સલામતીને જોખમમાં મૂક્યું છે. જી હા, વાત કરીએ ગુજરાતની ખખડધજ વહીવટી તંત્રની. ગંભીરા બ્રિજ અકસ્માત બાદ ધજાગરા બ્રિજો સામે વહીવટી તંત્ર પણ હવે ખડે પગે જોવા મળી રહ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો ગુજરાતની આ વાત છે કે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વહીવટી તંત્રએ એકાએક તમામ બ્રિજને ચેક કરવાનું સૂઝ્યું છે. જોકે Sabarkantha જિલ્લામાં એવી પરિસ્થિતિ છે કે નેશનલ હાઈવે પર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તેમાંના મોટાભાગના બ્રિજ ધારાધોરણ મુજબ ચાલે તેમ જ નથી. જોઈએ એક વિશેષ અહેવાલ. વડોદરા આણંદ વચ્ચે થયેલા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ગુજરાતની ભાજપ સરકારને એકાએક તમામ બ્રિજનું ચેકિંગ કરવાનું સુરાતન ચડ્યું છે અને વહીવટી તંત્રએ કામે પણ લાગી ગયું છે. જો કે આ તમે જોઈ રહ્યા છો તે હિંમતનગર નેશનલ હાઈવે શામળાજી પરના બ્રિજ છે. એક તો છ વર્ષથી આ હાઈવેના નવીનીકરણની કામગીરી ચાલુ છે, હજુ પૂરી થઈ જ નથી અને તેમાં પણ આ ગાંભોઈનો બ્રિજ ત્રણેક વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો. જો કે બનાવ્યો ત્યારથી જ આ બ્રિજ ભંગાર શબ્દની કેટેગરીમાં આવે છે અને આ ભંગાર બ્રિજે ત્રણ વર્ષમાં જ પોતાનું પોત પ્રકાશી દીધું છે.
આપ જોઈ રહ્યા છો કે ગાંભોઈ જે કામનું પુલનું કામ થયું છે એ પુલ એકદમ ઓકા નેકી છે અને નમી ગયેલો છે. બંને સાઈડ એવું છે, બંને બાજુ સાધનો લોડિંગો જાય છે અને પડવાની જેવી સંભાવના છે. જેથી કરીને અમારી માગ છે કે આ પુલનું વ્યવસ્થિત કામ થાય. વારંવાર રિનોવેશન કરે છે પણ એ કામમાં ભલીવાર આવતો નથી અને સારું કામ થાય એવી અમારી માગણી છે. વત્તા બાજુમાં જો અચાનક નમી પડશે તો નીચે આવેલો સાધનોને નુકસાન થશે, બાળકો મરી જશે, કોઈક મરી જશે, એવી જવાબદારી કોણ લેશે, એવું અમારી રજૂઆત છે.
શું નામ?
મારું નામ વણકર જસવંતભાઈ.
આજુબાજુ ભિલોડા, હિંમતનગર જવા માટે દિલ્હી આ જોડતો બ્રિજ છે અને જર્જરિત છે અને ગાંભોઈ બે ભાગમાં વેચાયેલું છે અને ઉપરનું લોડિંગ ગાડીઓ જોઈ છે અને ચોમાસું બે સાઈડે તિરાડો પડી ક્યારે પડે લોકોને જાનનો જોખમ છે. સરકારને એવી વિનંતી છે, આના માટે તાત્કાલિક કોઈ અધિકારીઓ આવીને તપાસ કરે અને નવેસરથી કરે એવી માગણી છે. સમસ્યા સાહેબ બહુ છે અને ક્યારે પડી જાય અને જાનનું જોખમ છે. આજુબાજુ પબ્લિક જતું હોય છે, સ્ટેન્ડ છે, એટલે અમે સરકારને એવી વિનંતી છે કે આના માટે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ. પ્રફુલભાઈ ન્યાય.
આ માત્ર નેશનલ હાઈવે પરના ગોંભઈના ઓવરબ્રિજની જ વાત નથી. હિંમતનગરથી શામળાજી સુધી જે બ્રિજ બનાવ્યા છે તે તમામ બ્રિજ આવા જ છે. બ્રિજનું કામ પૂર્ણ થતાની સાથે જ ત્રણ મહિનામાં તો બ્રિજનો ડામર વખૂટી જાય છે અને ખાડા પણ પડી જાય છે. બ્રિજની એંગલોના ઠેકાણા વગરની છે, ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે. અરે, કરણપુર પાસે તો બ્રિજ ઉપરથી બેઠા હોય તમે એક સાઈડથી ફૂલવા માંડ્યો છે અને તેમાં પણ અરવલ્લી જિલ્લાના દાવલી પાસેના બ્રિજને તો રીતસર જાણે ફોંદ બહાર નીકળી હોય ને તેમ તેની સાઈડો બહાર નીકળી રહી છે માત્ર ત્રણ વર્ષમાં જ. અને આમ છતાં વહીવટી તંત્ર હોતી હૈ ચલતી હૈ કહીને બ્રિજની આજુબાજુ ઘાસ સાફ કરાવી અને સંતોષ માની રહ્યું છે.
આપણે જોઈ શકીએ છીએ કે ચાર વર્ષથી જે પુલ બનાવેલો છે એની અંદર ઉપર ખાડા પડેલા છે, પુપટાઓ ખોડેલા છે અને વરસાદ પડવાથી ઘણી વખતે પાણી પણ ભરાતું હોય છે, વાહનોને ડાયવર્ટ પણ કરતા હોય છે, એટલે ફૂલ પબ્લિકને ટ્રાફિક પણ લાગતું હોય છે. એના કારણે નીચેથી જવું પડશે, નીચે પણ આ પુલ લગાવેલા છે એમ, એટલે ટ્રાફિકની ફૂલ સમસ્યા છે. સમસ્યા તો બહુ જ છે. આપણે ઉપર જઈને તમે કદાચ કવર કરશો તો ખબર પડશે કે કેટલું ઉપર જોખમી ભર્યું છે. બંને બાજુથી થોડું તૂટેલું છે, નમેલું પણ છે. એટલે આપણે જોઈએ છે કે અત્યારે હાલ બધા બ્રિજો તૂટી રહ્યા છે, તો થોડું એનું નવીનીકરણ થાય વ્યવસ્થિત અને જાન જોખમ ટળે એવું અહીંયા સ્થાનિકોની માંગ છે. રાજુભાઈ.
ગાંભોઈ નેશનલ હાઈવે રોડ ઉપર ગાંભોઈ બજારની વચ્ચોવચ્ચ જે બે કિલોમીટર લાંબો બ્રિજ બનેલ છે, એ બ્રિજની કામગીરી જે તે વખતના કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટરો બી એટલા પણ બદલાઈ ગયા, ચારથી પાંચ કોન્ટ્રાક્ટરો બદલાઈ ગયા, બરાબર. બ્રિજની કામગીરી સો ટકા નબળી થયેલી છે. એની અંદર મટીરિયલ જે વાપર્યું હોય, જે બી કામગીરી કરી હોય, કામગીરી સારી કરેલી નથી. બ્રિજની અંદર પાણી પડે છે, બ્રિજ વાઇબ્રેટ બી કરે છે અને લોકોને દહેશત રહેશે, બ્રિજ ગમે ત્યારે પડશે. એટલે અમને બી ઘણા કહે છે કે ભાઈ આ બ્રિજનું કંઈ કરાવો, બરાબર. એટલે નવેસરથી બ્રિજ બને અને નોન યુઝમાં મૂકીને નવો બ્રિજ બને બે કિલોમીટર, અને આગળ રણાસણ ચોકડી છે ત્યાં પણ એક મોટી પેલી આપે ગેપ આપે, બરાબર, તો ટ્રાફિકની સમસ્યા, એક્સિડન્ટ પણ ઓછા થાય. એટલે બ્રિજને થોડો અડધો કિલોમીટર લંબાવવો બી પડશે, બરાબર. તથા.
ત્રણેક વર્ષ પહેલા ચેતક કંપની દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. જોકે ચેતક કન્સ્ટ્રક્શન કંપનીના નામની રામાયણ પહેલેથી જ હતી અને અત્યારે તે હાલમાં કાયદાકીય મુશ્કેલીઓનો સામનો જ કરી રહી છે. ત્યારે હાલમાં જે એજન્સી આનું કામ કરી રહી છે તે એજન્સીએ બનાવેલા રોડમાં પણ પંદર દિવસમાં જ ખાડા પડી ગયા. આ છે આપણો વહીવટી તંત્ર.
જેને લઈને આ રોડની ગુણવત્તા સામે તો અનેક સવાલ ઊભા થયા જ છે. તમને જણાવી દઈએ કે સુરતથી ઇજનેરોની ટીમ તાજેતરમાં ગાંભોઈ આવી હતી અને બ્રિજના સ્ટ્રક્ચરની ચકાસણી પણ કરી હતી. જોકે બ્રિજની હાલત અને બ્રિજને નીકળેલી ફાંદ જોઈ એક સમયે તેઓ પણ વિચાર કરતા જોવા મળ્યા હોય તેવું લાગી રહ્યું છે અને વિચારવા માંડ્યા હશે જ. કરોડો રૂપિયાના ખર્ચ થાય અને બ્રિજો બન્યા છે, પરંતુ ગુણવત્તા વગરના બ્રિજોના કારણે સરકારના પૈસા એળે ગયા છે, એટલે કે પાણીમાં જ વહી ગયા એવું લાગી રહ્યું છે. અને લોકોના ટેક્સના પૈસા સુખાકારી મેળવવા માટે છે, પરંતુ લોકોના પૈસા ટેક્સના આ કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે તેમના ખિસ્સામાં સરકી રહ્યા છે અને લોકોના ટેક્સ ભરવા છતાં પણ સુખાકારી લોકોને મળતી જોવા મળતી નથી.
ની અંદર શામળાજીથી માંડીને ચિલોડા સુધી એક પણ પુલિયું સારું નથી. બધા પુલિયા પર ખાડા પડે છે. જ્યારે ચોમાસું આવે એ સમય દરમિયાન જ પુલિયા બંધ કરી દેશે અને નીચે સર્વિસ રોડ એક પણ રોડ સારો નથી. અમારે ગાડીઓ છે તૂટી ગયા આમાં.
ગાંભોઈ બ્રિજની શું વાત?
ગા ગાંભોઈ બ્રિજ હંમેશા બંધ જ કરી દે ચોમાસાની અંદર.
આ તૂટી ગયો છે, તિરાડો પડી ગઈ છે.
અને આ પોળો થઈને પડશે, કોઈક દિવસ મારશે, આ પબ્લિકને મારશે. એટલે હા, એકદમ થર્ડ ક્લાસ કામ કર્યું છે, થર્ડ ક્લાસ કામ છે.
કેવી ગુણવત્તા કેવી છે?
કામમાં કંઈ ભલવાર જ નથી.
વાહન ચાલકોને ભય રહેતો હશે.
ભય એટલે બહુ ભય, અહીંથી નીકળવું એટલે બહુ કાઠું પડે છે અમારે ગાડી લઈ.
તિરાડો પડી ગઈ છે.
તો ચોમાસાને તો બહુ કાઠું પડે છે એમાં. આમ કાંઈ નહીં, પણ ચોમાસાની અંદર તો પુલિયા બંધ કરી દે, નીચે જ જવું પડે અને ઉપર આ થેપડા ભૂઈ પડે ને તો મને મારી નાખે, એ બીક લાગે છે. જાડેજા અમે એવું મંગલ છે.
નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બનેલા બ્રિજોની જો પ્રામાણિકતા તપાસ કરવામાં આવે તો મોટાભાગના બ્રિજ તોડવા પડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામે એમ છે. જો કે આ તો ભાજપની સરકાર છે અને તે પણ એક હથ્થું સરકાર, ટ્રિપલ એન્જિનની સરકાર છે અને તે પણ છેલ્લા ઘણા વર્ષોથી પાંત્રીસથી ચાલીસ વર્ષથી આ એક જ સરકાર છે, એકની એક જ છે. એટલે કોન્ટ્રાક્ટરોના અંદરખાને ભાજપ સાથે છેડા અડેલા હોય એમાં નવાઈ નહીં. એટલે લોકોની સુરક્ષા રહી એક બાજુ પર, પહેલાં કોન્ટ્રાક્ટરને સાચવવા પડે તેવી સરકારની હાલત છે. અને આ હાલતમાં જો કામો થાય તો તેમાં કેટલી ગુણવત્તા હોય તે પણ એક સવાલ છે. આમ ગાંભોઈ બ્રિજ અકસ્માત બાદ ધજાગરા બ્રિજોની સામે વહીવટી તંત્ર ખડે પગે જોવા મળી રહ્યું છે, પરંતુ સરકાર અને કોન્ટ્રાક્ટર વચ્ચેની નિકટતાએ લોકોની સલામતીને જોખમમાં મૂક્યું છે.
જ્યારે નિર્માણ થયું ત્યારે આ કામ બરાબર થયેલું નથી. વારંવાર કોન્ટ્રાક્ટર પણ અમે બજારવાળા અને આગેવાનોએ પણ રજૂઆત કરેલી, છતાં આ કામ એમને મનફાઈમ કામ કરેલું છે અને આ બ્રિજનું કામ બરાબર થયેલું નથી. એટલે મારે કહેવું છે કે આ બંને બાજુ પડખા નમી ગયેલા છે. અવર જવરના સાધનો, લોડિંગવાળા જો સાધન અતિશય દોડાદોડ થશે તો આ બ્રિજ ફાટી પડવાની સંભાવના છે. અને આજુબાજુ વેપારીઓ છે, આજુબાજુના વિદ્યાર્થીઓ છે અને અવર જવરને કારણે આ બ્રિજ ફાટી પડે તો કઈ મોટી હોનારત સર્જાય તેવી સંભાવના છે. તો મહેરબાની કરીને આ ફરીથી બ્રિજ બને તેવી મારી વિનંતી છે. સમસ્યા તો બધી ઘણી જ છે. આ તમે જોયું, વિડીયો લીધેલો છે, બંને પડખો ફાટી ગયેલો છે અને કયા ટાઈમે ફાટી જાય એ કોઈ નક્કી જ નથી. એટલે આ તાત્કાલિક ઓનું રિનોવેશન નહીં, આ ફરીથી થડ મુખથી જ પાયાથી જો નવાસરથી થાય તો જ આ પુલનું પુલનું બંધારણ થાય એવું છે. સતીશભાઈ પ્રજાપતિ.
તંત્ર દ્વારા અઢારસોથી વધુ બ્રિજોનું તાત્કાલિક ઇન્સ્પેક્શન, જેમાં એકસો તેત્રીસ બ્રિજ સંપૂર્ણ અથવા તો બંધ કરી દેવામાં આવે છે અને વીસને સુરક્ષિત હાલતમાં રાખવામાં આવે છે, તેમજ એકસો તેરને ભારે વાહનોથી પ્રતિબંધ પણ જાહેર કરવામાં આવે છે. ગોંભીરાના ભાગે બસો બાર કરોડના ખર્ચે નવું લેવલ બ્રિજ નિર્માણ પણ મંજૂર કરવામાં આવ્યું છે અને અઢાર મહિનાની અંદર સમયરેખાની મુજબ કામ પૂર્ણ કરવાનો નિર્દેશ પણ આપવામાં આવ્યો છે. ગાંધીનગરમાં આઠ હજાર જેટલા બ્રિજોની ચકાસણી કરવામાં ફરજિયાત એસઓપી કરવામાં આવી છે અને જવાબદારી સુધારવા મિકેનિકલ એન્જિનિયરોને નિર્દેશ પણ આપવામાં આવ્યા છે. તેમજ એસ એસ એન એન એલની નર્મદા નેટવર્કની વાત કરવામાં આવે તો પાંચ બ્રિજો અને છત્રીસ માટે તાત્કાલિક મરામત અને પાંચ બ્રિજો જે છે તે બંધ કરવામાં આવ્યા છે અને આ અંગે કંટ્રોલ રૂમ પણ જાહેર કરવામાં આવ્યો છે.